દરેક દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આવો આજે આપણે સમજીએ કે કયા ભગવાનની કેટલી પ્રદક્ષિણા આપણે કરવી જોઈએ શાસ્ત્રના મત મુજબ પ્રમાણે. તો આવો સૌપ્રથમ આપણે શ્લોકનું શ્રવણ કરીએ અને પછી એનો અર્થ આપણે સમજીએ. એકા ચંડ્યારવેહિ સપ્ત તિસ્ર કાર્યા વિનાયકે હરેસ્તતસ્ર કર્તવ્ય શિવાસ્યાર્ધ પ્રદક્ષિણા. કહેવાય કે માં ભગવતીની માતાજીની એક પ્રદક્ષિણા કરવી જોઈએ. બીજા નંબરે કહેવાય કે સાત પ્રદક્ષિણા ભગવાન સૂર્યનારાયણની કરવી જોઈએ. ત્રીજા નંબરે એવું કહેવાય કે ભગવાન ગણેશજીની ત્રણ પ્રદક્ષિણા કરવી જોઈએ. ત્યાંથી આગળ એવું કહેવાય ફરી કહેતા ભગવાન વિષ્ણુ પરમાત્માની ચાર પ્રદક્ષિણા કરવી જોઈએ. છેલ્લે ભગવાન શિવની અડધી પ્રદક્ષિણા આપણે કરવી જોઈએ. આવું શાસ્ત્રની અંદર વર્ણન બતાવ્યું છે. દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.